સિટી પોલીસ સ્ટેશનના બસો ચાર નંબરના ગુનાની તપાસ દરમિયાન શાયદોના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે કેટલા કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે કાવત્રાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે અને હાલ તેમની પૂછતાછ ચાલુ છે રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ઇન્વેસ્ટિગેશન વિગતવાર પૂછતાછના અંતે આપણે સ્પષ્ટ તમામના રોલ પોલીસે આ ત્રણ આરોપીઓને અરેસ્ટ કર્યું છે પોલીસે લઈને આવ્યું છે તો પોલીસે શું આધાર કયા આધાર ઉપર ત્રણને અહીં આગળ અરેસ્ટ કરી અને અગાઉ જે આરોપી પકડાયા હતા એમના નિવેદનો હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સીસ તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને

રાજસ્થાન પોલીસની મદદથી જબે કરી છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલથી ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશનમાં પોલીસ વિગતવાર ત્રણેયને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણીશું સર આ પેજ છે એ પેજ ઓપરેટ કોણ કરતું

પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણી શકીએ આ લોકો અજમેરની કઈ જગ્યા ઉપર રોકાયા હતા જ્યારે પોલીસ કઈ પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને અરેસ્ટ કરવામાં અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા જેની વિગત અત્યારે આપી શકાશે નહીં કોઈ એક એમના સ્થળે રોકાયા હતા ત્યાંથી ગુજરાત પોલીસની ટીમ અને રાજસ્થાન પોલીસની મદદથી એમને જપ્ત કરવામાં આવ્યા છે આજે માફિયા ગેંગ છે એમના કોઈ ગોડફાધર કર્યા કે એમના વડોદરાના કોઈ કેવા બીજા કોઈ એને ઉપરના માફિયાઓ સપોર્ટ કરતા હોય કે કોઈ એવા મોટી વ્યક્તિ સપોર્ટ કરે મોટું માધું સપોર્ટ કરતા હોય હાલ તેઓનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તમામની વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે અન્ય ઇન્ટેલિજન્સ સોર્સિસથી પૂછતાછ કરવામાં આવી રહી છે ટેકનિકલ સોર્સિસની મદદથી તપાસ કરવામાં આવી રહી છે તમામ તપાસના અંતે આપણે સ્પષ્ટ ચિત્ર તો કલાક તબક્કો જાણવા મળશે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે હાલ આપણે વિગતવાર એની માહિતી પછીથી જાણવા મળશે સાહેબ માહિતી એવી પણ મળી રહી છે કે કશ્મીર ને કાશ્મીરથી પછી પાકિસ્તાન જવાના હતા ટ્રેનમાં ટ્રેનમાં કાશ્મીર જવાના હતા ત્યાંથી પાકિસ્તાન જવાના હતા અને ત્યાંથી પછી દુબઈ માહિતી સામે આવી રહી છે સાચી વાત છે આ તબક્કે એ બાબત સ્પષ્ટ રીતે કહી શકાશે નહીં એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલું છે ઇન્ટ્રોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટરોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીશું

इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें